આમોદ નગરપાલિકા વિસ્તારમાં આમોદ નગરજનો માટે ખાસ કરીને જે કોઈ સમસ્યાઓ જેસીબીને લઈને ઉદ્ભવતી હતી, જેમ કે કાંસ સફાઈ હોય, કોઈના ઘર પાસે અથવા જાહેર રસ્તાઓ ઉપર પડેલો કચરો હટાવવાનું કામ હોય, તો એવા કામોને લઈને ખાસ કરીને જેસીબીની જરૂરિયાત પડતી હોય છે. અને રસ્તા ઉપર આજુબાજુ બાવળિયા ઉગી નીકળેલા હોય તો એના માટે પણ જેસીબીની જરૂરિયાત પડતી હોય છે. પરંતુ ઘણા સમયથી જેસીબી અગાઉ લાવેલા એ જૂનું થઈ ગયું અને કામ નહોતું આપી શકતું, તો માન્ય સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવી, સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી અને એના પરિપાક રૂપે આમોદના નગરજનોને જેસીબીની ભેટ મળે છે. રૂપિયા 41 લાખના ખર્ચે આમોદ નગરપાલિકામાં 6 ઇન 1 જેસીબી આવી ગયું છે, જેથી ગ્રામજનોની સુખાકારીમાં વધારો કરી શકાય. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આમોદ નગરપાલિકા ખાતે આજ રોજ નવું 6 ઇન 1 જેસીબી જે લાયા છે, જે અગાઉ જે જેસીબી હતું તે બહુ જૂનું થઈ ગયેલું હતું અને કામમાં બહુ તકલીફ પડતી હતી. નવું જેસીબી આવવાથી અમને જે આમોદ નગરપાલિકા ખાતે જે રસ્તાના કામો તેમજ કાસના તેમજ રિપેરિંગ કરવા માટે અમારે માંગીને અથવા બીજી બાજુ ભાડેથી જેસીબી લાવવા પડતા હતા, એ તકલીફ દૂર થઈ છે અને આ જેસીબી 6 ઇન 1 છે.
એનાથી શું ફાયદા છે?
એ શું છે, ખાસ તો કચરા ભરવા માટે જે એની જે સિસ્ટમ છે એ બહુ સારી છે અને એનાથી છ પ્રકારના કામો એનાથી થાય એવા છે.